નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ધ્રાંગધ્રા શહેરમાં અંગત અદાવતમાં એક મિત્રએ બીજા મિત્રને છરીના ઘા ઝીકીને હત્યા કરી દેવા હોવાની બનાવ સામે આવ્યો છે. શહેરના મોચાવાડ વિસ્તારમાં રહેતા સત્યાવીસ વર્ષીય શાહરૂખભાઈ મોરબીની તેમના જ મિત્ર આરીફ રસુલભાઈ ત્યારે ધોરિયા વિસ્તારમાં રહેતા ત્યારે હત્યા કરી હતી. જો કે મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે મિત્રો પ્રાથમિક માહિતી અનુસાર શાહરૂખભાઈ અને આરીફ રસુલભાઈ વચ્ચે ત્યારે શહેરના ધોળીધાર વિસ્તારમાં કોઈ બાબતે ઉગ્ર થઈ હતી. આ માથાકૂટ ઉગ્ર બનતા આરીફ રસુલભાઈએ ત્યારે શાહરૂખભાઈ પર છરી વડે ત્યારે હુમલો કર્યો હતો, જેમાં તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. લોહી લુહાણ હાલતમાં શાહરૂખભાઈને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ત્યારે તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. વધુ વાત કરવામાં આવે તો ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં ડીવાયએસપી ત્યારે જેડી પુરોહિત સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચ્યો હતો. પોલીસે મૃતકના પરિવારજનોના નિવેદનના આધારે હત્યાના ગુનાઓ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.